મિત્રો નમસ્કાર તમે જોઈ રહ્યા છો સજાવટ ગુજરાતી અને હું છું તમારો નાનો ભાઈ ધનવંતરાય અને કોકિલાબેન સુદેશની રાહ જોતા જોતા છાપું વાંચી રહ્યા હતા સુદેશ ધીમે કરીને નાસ્તાના ટેબલ તરફ આવ્યો અને મમ્મી પપ્પાને પગે લાગ્યો ધનવંતરાય અને કોકિલાબેન એકબીજાની સામે જોવા લાગ્યા આજે એવી તો શું વાત છે કે સતત મસ્તી તુફાનમાં મસ્ત રહેતો મારો દીકરો આજે ગંભીરતા ધારણ કરી રહ્યો છે ધન્વંતરાય હસતા હસતા સુદેશને પૂછ્યું બેટા શું વાત છે આજે તો કંઈક બહુ ગંભીર લાગે છે સુદેશ એ શર્માદા કહ્યું પપ્પા મને મારી કોલેજની એક છોકરી બહુ જ પસંદ છે તેનું નામ આભા છે મેં તેના વિશે બધી માહિતી ઘડાવી છે તેઓ આપણી જ નાતના છે અને તેના પપ્પાનું નામ કિરીટભાઈ છે તેઓ એક વર્ષ પહેલા તેમના દીકરા યશની નોકરી મુંબઈ થઈ હોવાથી અમદાવાદથી મુંબઈ આવ્યા છે ધનવંતરાય તો દીકરાની સામે જોઈ રહ્યા દીકરાને એક નજરે નિરખી રહ્યા લે મારો દીકરો તો પરણવાલાયક થઈ ગયો તે મનોવર હસવા લાગ્યા કોકીલાબેન પણ બાજુમાં બેઠા બેઠા મરક મરગ હસતા હતા ધનવંતરાય ઊભા થઈ દીકરાની પીઠ સાંભળતા કહ્યું બેટા તું તો મોટો થઈ ગયો તારી બધી વાત સાચી પણ આભાને આ વાતની જાણ છે તે આભા સાથે ક્યારે વાત કરી છે આપણે રહ્યા મોટા ખોરડાવાળા માન મોભાવાળા અને કિરીટભાઈને હું ઓળખું છું તારી મમ્મીના ભાઈનો દૂરનો સાળો થાય છે દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે માટે તેઓ સામાન્ય ખાતા પીતા ઘરના લોકો છે જો આપણે સામે ચાલીને માગું લઈને જઈએ અને તે લોકો ના પાડી દે તો સમાજમાં મારું નાક કપાઈ જાય અને સમાજમાં મારો માન મોભો છે તેનો બટ્ટો લાગી જાય પહેલાં તો આબા સાથે વાત કરી લે આપણે કોઈ પણ જાતની ઉતાવળ નથી મારા દીકરાની પસંદ એ જ મારી પસંદ હોય મેં આજ સુધી ક્યારેય એક પણ વાતની તને ના નથી પાડી તો આ તો તારી જિંદગીનો સવાલ છે તું આબાના મનની વાત જાણી લે જો તેની હા હોય તો આપણે માગું લઈને જઈશું સુદેશ તો એકદમ રાજી થઈને ધનવંતરાયને ભેટી પડ્યો તેમની આંખમાં હરખના આંસુ આવી ગયા અને હરખથી મમ્મી પપ્પાને કહેવા લાગ્યો તમે બંને કેટલા સારા છો મારા મનની વાત તમે કેટલી સમજો છો તમારા જેવા માતા પિતાનો હાથ મારા પર છે તેથી હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું ધનવંતરાય હસવા લાગ્યા અને વાલથી દીકરાના માથે હાથ ફેરવતા કહેવા લાગ્યા બેટા હવે અમને મસ્કા લગાડવાનું બંધ કર અને જલ્દી નાસ્તો પૂરો કરીને કોલેજ ભેગો થા જેથી આભા સાથે તારી વાતચીત આગળ વધે બહુ શરમની પૂંછડી ના થાતો ગમતી હોય તો સીધું જઈને પૂછી લેજે બહુ લાંબુ ખેંચીએ તો દૂર તૂટી જાય એમ કહી ધનવંતરાય અને કોકિલાબેન ખડખડાટ હસવા લાગ્યા ધનવંતરાય પણ પોતાની રીતે આભાના ઘરની માહિતી મેળવવાનું શરૂ કરી દીધું તે તો મોટા બિઝનેસમેન હતા કોઈ પણ સોદો તપાસ્યા વગર નહોતા કરતા આ તો તેના દીકરાની જિંદગીનો સવાલ હતો તેમને માહિતી એકઠી કરવા માંડી કિરીટભાઈ અને તેમના પત્ની સ્મિતાબેન બંને કોલેજમાં પ્રોફેસર હતા તે બંનેના લવ મેરેજ હતા કોલેજમાં પણ સાથે ભણતા ત્યારથી બંને વચ્ચે પ્રેમના અંકુર ફૂટ્યા હતા અને બંનેના ઘરનાઓની સંપત્તિથી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા આભાની યશ એમ તેના બે સંતાનો હતા યશ આભા કરતા મોટો હતો અને આઈટી એન્જિનિયરિંગનું ભણતો હતો તેને મુંબઈમાં ખૂબ મોટી કંપનીમાં સર્વિસ મળી હતી આથી તેઓ અમદાવાદ છોડી મુંબઈ શિફ્ટ થયા હતા કિરીટભાઈ અને સ્મિતાબેન બંને રિટાયર થઈ ગયા હતા મુંબઈમાં હજુ તેઓ ભાડાના મકાનમાં રહેતા હતા અમદાવાદમાં નાનકડો બંગલો હતો તે વેચવા કાઢ્યો હતો જે વેચાયા પછી મુંબઈમાં ફ્લેટ લેવાનું વિચારતા હતા યસને ખૂબ સારો પગાર હતો અને કિરીટભાઈ અને સ્મિતાબેન બંને પેન્શન પણ સારું એવું આવતું હતું કાતે પીતે કુટુંબ સુખી સંપન્ન હતું ધનવંતરાયનો ચોપાટી પર ખૂબ જ મોટો બંગલો હતો અને તેઓ ત્રણ ફેક્ટરીના માલિક હતા સુદેશ તેમનો એકનો એક દીકરો હતો ધનવંતરાય માટે દીકરા કરતાં પૈસા વધારે મહત્વના ન હતા તે તો દીકરાના રાજીપામાં રાજી હતા દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે સુદેશ હરખાતો હરખાતો કોલેજમાં પહોંચ્યો અને જઈને પહેલા જોઈ લીધું કે આભા આવી છે કે નહીં એ પહોંચ્યો ત્યારે લેક્ચર શરૂ થઈ ગયો હતો તેથી તે પહેલાં પોતાની સીટ પર ગોઠવાઈ ગયો પણ તેનું ધ્યાન તો સતત આભા તરફ જ હતું જેવું લેક્ચર પત કે તરત જ તે ઊભો થાય અને આબા પાસે પહોંચ્યો અને કહ્યું કે આબા થોડી વાર માટે બહાર આવને મારે તારું કામ છે સારું કહીને આભા સુદેશની પાછળ ક્લાસમાંથી બહાર આવી જેવી આવીને સુદેશની સામે ઊભી રહી એ હું તારે સીધે સીધું તેને પૂછી લીધું આભા તું મારી સાથે લગ્ન કરવા તૈયાર છો આભા તો ગંભીર બનીને સુદેશની સામે જોવા લાગી થોડી માટે તો તેનું મગજ શૂન્ય થઈ ગયું એકદમ આવા અચાનક સવાલથી તે ગભરાઈ ગઈ અને દોડીને પાછી ક્લાસમાં જતી રહી સુદેશને કંઈ સમજાયું નહીં એ પણ બાગાની જેમ ત્યાં ને ત્યાં ઊભો રહી ગયો તેનામાં હવે આભા સામે જવાની હિંમત નહોતી તેને લેક્ચર એટેન્ડ કર્યો અને બહાર લોબીમાં એમને એમ ઊભો રહ્યો આભા અંદર ક્લાસમાં તો જતી રહી પણ તેનું મન ટકચક ડોળે ચડ્યું તેનું લેક્ચરમાં જરાક પણ ધ્યાન ન હતું તે સુદેશ માટે વિચારવા લાગી આમ તો સુદેશ સારો છોકરો હતો હોશિયાર હતો સામાન્ય છોકરાઓની માફક રહેતો હતો એને ખબર હતી કે સુદેશ ખૂબ જ મોટા ઘરનો દીકરો છે પણ ક્યારેય તેણે તેને પૈસાના ગુમાનમાં ફરતો જોયો ન હતો અને પાછો પોતાની નાતનો હતો જેમ જેમ સુદેશ માટે વિચારતી જતી હતી તેમ તેમ તેના ગાલ પર શરમની લાલી ઉપસ્થિતિ આવતી હતી તેનામાં પણ સુદેશ સામે જવાની હિંમત ન હતી જેઓ લેક્ચર ભત્યો પણ બધાની સાથે ક્લાસરૂમની બહાર નીકળી સુદેશ તો હજી ત્યાંને ત્યાં જ તેના જવાબની રાહ જોતો ઊભો હતો તેણે એક નજરે સુદેશ સામે જોયું અને થોડું મરકી જઈ શરમાઈને નીચું જોઈ ગઈ અને કેન્ટીન તરફ ચાલવા લાગી સુદેશ તેના આ ઈશારાને સમજી ગયો અને ઉછલી પડ્યો તે પણ તેની પાછળ પાછળ કેન્ટીન તરફ જવા રવાના થયો બંને જણા કેન્ટીનના એક ખૂણાના ટેબલ પર બેઠા હતા થોડીવાર પછી સુદેશ ચા અને સમોસાનો ઓર્ડર આપ્યો થોડીવાર પછી સુદેશે ધીમે ધીમે વાતચીતની શરૂઆત કરી સુદેશે આભાને કહ્યું જો તમારી ઈચ્છા હોય અને હા હોય તો અમે તમારા ઘરે માંગુ લઈને આવીએ આભાએ નીચું જોઈને ધીમેથી ડોકું ધુણાવી હા પાડી સુદેશનો રાજીના રેડ થઈ ગયો અને કોલેજમાંથી જ આભા પોતાને ઘેર મમ્મી પપ્પાને દેખાડવા લઈ ગયો આભાને લઈને જેવો સુદેશ જેવો બંગલામાં દાખલ થવા જાય છે ત્યાં જ તેના મમ્મી અંદરથી કહે છે બંને ત્યાં જ ઉભા રહેજો સુદેશ અને આભા એકબીજાની સામે જોવા લાગ્યા છે તેટલી વારમાં કોકિલાબેન અંદરથી પૂજાની થાળી લઈને આવે છે મિત્રો જો તમે હજી સુધી વિડિયો લાઈક ના કર્યો હોય તો પ્લીઝ જલ્દી કરી દેજો બંનેની આરતી ઉતારે છે પછી ઘરમાં આવવા દે છે તેઓ તો આભાને એકી ડસે જોયા જ કરે છે એટલી વારમાં ધનવંતરાય અંદરથી બહાર આવે છે આભા અને સુદેશને સાથે જોઈને ખૂબ જ ખુશ થાય છે બંને જણ મમ્મી પપ્પાને પગે લાગે છે કોકિલાબેને તરત જ પોતાના હાથમાં સોનાનું હીરાથી જડેલ બ્રેસલેટ હતું તે કાઢીને હાભાના હાથમાં પહેરાવી દીધું અને કહ્યું કે હા મારા સુદેશનો જન્મ થયો ત્યારે એના પપ્પાએ એની ખુશીમાં મને ભેટમાં આપેલું આ મારા સુદેશના જન્મની નિશાની છે આજે આટલા વર્ષો બાદ પહેલીવાર મેં મારાથી અલગ કર્યું છે તેનો અર્થ એ થાય છે કે આજથી અમે સુદેશને તને સોંપીએ છીએ બીજી બધી વિધિ તો પછી થશે પણ આજથી અમે તને અમારી માની લીધી છે કહેતા કહેતા કોકિલાબેનનો અવાજ રૂંધાઈ ગયો આભાની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા તે તો કોકિલાબેનને ભેટી પડી ધનવંતરાય કિરીટભાઈ સાથે ફોનમાં બધી વિગતવાર વાત કરી અને જણાવ્યું કે આભા અત્યારે અહીં છે સુદેશ તેને થોડીવાર પછી મૂકી જશે તમે સુદેશને જોઈ લેજો પછી આપણે રવિવારે મળીએ કિરીટભાઈ તો ધન્વંતરાયની વાત સાંભળી ખુશ થઈ ગયા તેમણે સ્મિતાબેનને બોલાવી બધી વાત કરી અને કહ્યું હમણાં થોડી વારમાં સુદેશ આપણી આભાને મૂકવા આવશે ત્યારે તેને તું સરખી રીતે જોઈ લેજે બધું સારું હોય અને બંને ના મન રાજી હોય તો આપણને કોઈ વાંધો નથી રવિવારે ભાઈએ મળવાનું ગોઠવશું ત્યારે બધી ચોખવટ કરી લેશું કારણ આપણે તેને જેટલા પહોંચતા માણસો નથી થોડી વારમાં સુદેશ અને આભા આવી ગયા આભા તો શરમની મારી પોતાના રૂમમાં જતી રહી સુદેશને જોઈને કિરટભાઈ અને સ્મિતાબેનની આંખો ઠરી તેમને સુદેશ જોતા વેદ ગમી ગયો અને પાછો વાતચીતમાં પણ એકદમ સરળ લાગ્યો તેથી તેમણે સુદેશ સાથે કહેવડાવ્યું કે તમારા પપ્પાને કહેજો કે રવિવારે આપણે મળીએ સુદેશ તો આ સાંભળીને રાજીના રેડ થઈ ગયો તેમને જતા જતા આભાને જોવાની ઈચ્છા થઈ પણ આભા તો પોતાના રૂમમાં પુરાઈ ગઈ હતી બહાર નીકળીને કારનો દરવાજો ખોલતા પર નજર કરી તો આભા બાલ્કનીમાં ઊભા ઊભા તેને નિહાળી રહી હતી તેમણે આભા સામે હાથ હલાવ્યો અને હસતા હસતા કારમાં બેસી ગયો સુદેશના જતા હવે સ્મિતાબેન આભાના રૂમમાં ગયા આભા તો તેની મમ્મીને વળગીને રેડવા લાગી સ્મિતાબેન સમજી ગયા કે આ ખુશીના આંસુ છે તેની આંખમાંથી પણ દળદળ આંસુ વહેવા લાગ્યા ત્યાં તો કિરીટભાઈ પણ રૂમમાં દાખલ થયા માં દીકરીને રડતા જોઈ તેનું હૈયું પણ ભરાઈ ગયું તેમણે પ્રેમથી આભાના માથા પર હાથ ફેરવ્યો આભાએ ધીમે ધીમે સવારથી સાંજ સુધીની બધી ઘટના વર્ણવી અને કોકિલાબેને આપેલું બ્રેસલેટ દેખાડ્યું સ્મિતાબેનની તો બ્રેસલેટ જોઈને આંખો પહોળી થઈ ગઈ આટલું મોંઘું બ્રેસલેટ તને આપ્યું બેટા સાચવીને રાખી દેજે આભાએ કહ્યું ના મમ્મી આ હવે ક્યારેય મારા હાથમાંથી નહીં ઉતરે સુદેશની મમ્મીએ સુદેશના જન્મથી આ બ્રેસલેટ પહેરી રાખ્યું હતું અને ઉતારીને પહેરાવ્યું ત્યારે કહ્યું હતું કે મારા સુદેશને હું તને સોંપું છું એટલે આ બ્રેસલેટ તો હવે ક્યારેય નહીં કાઢું આપાની મમ્મી આભાની ભરી વાતથી ખુશ થઈ ગઈ તેને મનમાં થયું મારી દીકરી એકાએક મોટી થઈ ગઈ ધન્વંતરાયે કિરીટભાઈના ફેમિલીને રવિવારે પોતાના ઘરે આવવાનું આમંત્રણ પાઠવી દીધું રવિવારે બંને ફેમિલી ભેગા થયા એકબીજાના વિચારોની આપલે કરી યશને સુદેશનો સ્વભાવ ખૂબ ગમી ગયો બંને અલખ મલખની ઘણી વાતો કરી જમી કરીને સુદેશને આભા ચોપાટીના દરિયા કિનારે લટાર મારવા નીકળી ગયા અને વડીલો સગાઈ લગ્નની તારીખ ક્યારે રાખવી એની ચર્ચામાં લાગી ગયા ધન્વંતરાએ કિરીટભાઈને હાથ જોડી વિનંતી કરી કે મને તમારી દીકરીના કરિયાવરમાં મને તમારી દીકરી સિવાય કશું ના આપતા દીકરીનું દાન ભાગ્યશાળીના ભાગમાં જ હોય માટે કરિયાવેર કરશો તો પણ હું સ્વીકાર નહીં કરીશ કિરીટભાઈ અને સ્મિતાબેનની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા અમે તો ભાગ્યશાળી છીએ પણ મારી દીકરી પણ સારા ભાગ્ય લખાવીને આવી છે કે તે તમારા જેવા મા બાપની ઓથમાં સમાવવાની છે સુદેશ અને આભા બંને કોલેજના છેલ્લા વર્ષમાં હતા તેથી અઠવાડિયા પછી સગાઈ અને કોલેજ પૂરી થયા પછી લગ્ન રાખવા એમ બંને કુટુંબ વચ્ચે વાતચીત થઈ સુદેશ અને આભા પણ લટાર મારીને પાછા આવી ગયા હતા કિરીટભાઈ અને સ્મિતા બહેને વેવાઈનો ખૂબ ખૂબ આભાર માનતા ગળગળા થઈ રજા લીધી અઠવાડિયામાં સગાઈ નક્કી થઈ હોવાથી બંને કુટુંબ સગાઈની તૈયારીમાં વ્યસ્ત થઈ ગયા આખરે દિવસ આવી ગયો અને બંનેની સગાઈ ધામધૂમથી પાર પડી સુદેશને આભા માટે તો સગાઈ અને લગ્ન વચ્ચેનો ગોલ્ડન પીરિયડ હતો એક તો બંને સાથે ભણતા હતા તેથી રોજ મળવાનું થતું કેન્ટીનમાં કલાકો અને કલાકો બેસી રહેતા બંને એકબીજામાં મશગુલ રહેતા આખી કોલેજ બંનેનો દો કબૂતર કહીને ચીડવતું અને તેઓ તો તેની લાઈફમાં ગુમનામ હતા જોત જોતામાં કોલેજ પણ પૂરી થઈ ગઈ ને બંનેના લગ્ન પણ લેવાઈ ગયા આ વાહ સાસરિયામાં એક વહુ તરીકે નહીં પણ એક દીકરીનું માન પામીને રહેવા લાગી ધનવંતરાય અને કોકિલાબેનને ખૂબ માન આપતી ઘરમાં નોકર ચાકરની કમી નહોતી છતાંય તેના નાસ્તા પાણીનું જમવાનું પોતે સાથે ધ્યાન રાખતી ધનવંતરાય અને કોકિલાબેનને આજે ખુશીનો પાર ન હતો પોતે દાદી બનવાના છે તે સમાચાર સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા હતા તેમણે તરત જ કિરીટભાઈ અને સ્મિતાબેનને તેડાવ્યા અને તેઓ નાના નાની બનવાના છે તે સમાચાર તેમણે તેને આપ્યા સુધી તો તેઓ રાજીના રેડ થઈ ગયા હતા અને ખુશીના મારે ઉછળી રહ્યા હતા આબાનો ખોળો પણ ખૂબ ધામધૂમથી ભરાયો ખૂબ મોટી પાર્ટી રાખી હતી આભાની તબિયત સારી હતી કોઈ જાતનો પ્રોબ્લેમ ન હતો આથી પૂરા દિવસે ખૂબ જ હેલ્ધી બાળકને જન્મ આપ્યો પુત્રના આગમનથી દાદા દાદી અને નાના નાની ખુશખુશાલ હતા મામા અને પપ્પાનો હરખ પણ હમાતો ન હતો નામકરણ વિધિમાં મોટી પાર્ટી રાખી અને બાળકનું નામ અંશ રાખ્યું અંશ દાદા દાદીની ઓથમાં ખૂબ જ લાડ ગોળથી મોટો થવા લાગ્યો અંશ પાંચ વર્ષનો થયો ત્યારે તેમના દાદીએ ટૂંકી બીમારીમાં આ દુનિયામાંથી વિદાય લીધી અંશ દાદીનો ખૂબ જ હેવાયો હતો આથી વારે ઘડીએ દાદીના રૂમમાં પાસે જઈ દાદી દાદી કરતો અને દાદી ના દેખાય તો ચીસો નાખતો અતિશય લાડકોડથી થોડો જીદ્દી પણ થઈ ગયો હતો આ બાળહટ બધાની આંખમાં આંસુ ફૂલાવી દેતી તેને સમજાવવો અઘરો પડી જાતો ધીમે ધીમે બધું વિસારે પડતું ગયું દાદા પોતાનો પૂરો ટાઈમ હવે અંશને રમાડવામાં તેને શાળામાં લેવા મૂકવામાં નવી નવી વાર્તાઓ કહેવામાં પસાર કરતા અંશ ખૂબ જ લાડખોળમાં ઉછરતો હતો છતાં ખૂબ જ સારા સંસ્કાર પણ મળતા હતા ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો તેની યાદશક્તિ ગજબની હતી એકવાર જોયેલી વસ્તુ ક્યારે ભૂલતો નહીં દસ વર્ષનો થયો ત્યારે દાદાને અચાનક હૃદયમાં દુખાવો પડ્યો અને પૂરી ટ્રીટમેન્ટ મળે તે પહેલાં તો વિદાય લઈ લીધી નાનકડા અંશ માટે તો દાદાનું મૃત્યુ પણ આઘાતજનક હતું થોડો મોટો હતો તેથી ધમ પછાડા નહોતો કરતો પણ ચૂપચાપ બેસી રહેતો બીજો વ્રજઘાત તો સુદેશ અને આભાને પણ અંદરથી હલાવી દીધા હતા નાનકડો અંશ પપ્પા અને મમ્મીને રડતા જોઈ રહેતો અને ધીમેથી મમ્મીના ખોળામાં માથું રાખી સૂઈ જતો મમ્મી તેના માથામાં હાથ ફેરવતી ત્યારે તેના હાથમાં પહેરેલ બ્રેસલેટને જોયા કરતો ધીમે ધીમે આ દિવસો પણ પસાર થવા લાગ્યા સુદેશને માથે ત્રણ ફેક્ટરી સંભાળવાનો ભાર આવી પડ્યો સુદેશ બીજી રહેવા લાગ્યો અંશની બધી જવાબદારી હવે આભા માથે આવી પડી હતી એને શાળામાં લેવા જવા મૂકવાનું જવાનું તેના ટ્યુશનના સમય સાચવાના હવે તેની દુનિયા અંશમય બની ગઈ હતી અંશ દસમાં ધોરણમાં હતો ત્યારે તેની શાળામાં લંડનથી એક સાયન્સ આવ્યા હતા અને સ્કૂલના હોશિયાર છોકરાને સ્પોન્સર કરવા તૈયાર હતા તે અંશના ક્લાસરૂમમાં આવ્યા અને અમુક નવા પ્રયોગો વિશે માહિતી આપીને તે સમજાવતા હતા ત્યારે અંશે બે સવાલ એવા પૂછ્યા કે તે સાયન્સ વિચારમાં પડી ગયા તેમણે તરત જ ક્લાસ ટીચરને કહ્યું જો આ બાળકના મમ્મી પપ્પા રાજી હોય તો મારે તેને લંડન લઈ જવો છે એટલે ટીચરે રાજી થતા થતાં અંશના મમ્મી પપ્પા પર એક ચિઠ્ઠી લખી દીધી અને અંશને કહ્યું કે આપણે ત્યાં જે સાયન્સ સ્ટીક આવ્યા છે તે તને લંડન ભણવા લઈ જવા માગે છે આ ચિઠ્ઠી તારા મમ્મી પપ્પાને વંચાવજે જો તને મોકલવા માગતા હોય તો કાલે સ્કૂલમાં મળવા આવે અંશ તો એકદમ રાજી થઈ ગયો ઘરે જઈને મમ્મીને વળગી પડ્યો અને હરખાતા હરખાતા ક્લાસમાં બનેલી બધી વાત કરી આભા આ વાતો સાંભળીને આઘાત પામી ગઈ સાસુ સંસરાના દેહાંત પછી અંશ તેનું સર્વસ્વ બની ગયો હતો તે વિચારવા લાગી હજુ કેટલો નાનો છે અજાણ્યા ગામમાં તેનું ખાવા પીવાનું કોણ ધ્યાન રાખશે મારા જીગરના ટુકડાને મારાથી અળગો નહીં થવા દઉં તેણે અંશને કહ્યું તારા પપ્પા આવે પછી વિચારીએ અંશ તો પપ્પાના આવવાની રાહ જોઈને દરવાજે બેઠો હતો જેવા પપ્પા આવ્યા કે તરત જ કહ્યું પપ્પા બીજું બધું પછી કરજો પણ પહેલા મારા ટીચરે ચિઠ્ઠી લખી છે તે વાંચો સુદેશે અંશને આટલો ઉત્સાહિત ક્યારે નહોતો જોયો એમાં પણ દાદાના મૃત્યુ પછી તો તે સાવ અંતર્મુખી થઈ ગયો હતો સુદેશ તો અંશને આટલો ખુશ જોઈને રાજી થઈ ગયો અંશે આપેલી ચિઠ્ઠી વાંચવા લાગ્યો ચીઠી વાંચીને કહ્યું અમે કાલે તારા ટીચરને ત્યાં આવશું અંશ તો રાજી થઈ લંડનના સપના જોતા જોતા સુઈ ગયો રાત્રે સુદેશે આબાને સમજાવવાની ખૂબ કોશિશ કરી કહ્યું આપણે દીકરાને મોકલશું નહીં તો તેનું સ્વપ્ન તૂટી જશે દર મહિને લંડન જઈને આપણે તેની તપાસ કરતા રહીશું પણ આ ભા એકની બે ન થઈ અંતે માના હૃદય સામે સુદેશે હાર સ્વીકારવી પડી વહેલી સવારે અંશ તો ખુશખુશાલ થતો સ્કૂલમાં જવા રવાના થઈ ગયો સ્કૂલમાં પહોંચીને બધા ભાઈ બહેનોને બોલાવી બોલાવીને કહેવા લાગ્યો કે હું તો આગળ ભણવા લંડન જવાનો છું દોસ્તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અમુક રાજી થયા અમુક મોઢા બગાડ્યા તેના મમ્મી પપ્પા આવ્યા એટલે ક્લાસ ટીચર તેને લઈને પ્રિન્સિપાલની ઓફિસમાં ગયા ત્યાં જઈને જોયું તો તેના મમ્મી રડતા હતા અને પપ્પા અને પ્રિન્સિપાલ બંને મમ્મી પપ્પાને સમજાવતા હતા ત્યાં મમ્મીના શબ્દો કાને પડ્યા કે ના તમે લોકો ગમે તે કહો પણ હું મારા આંખના રતનને મારાથી દૂર ક્યારે જવાની રજા નહીં આપું વાત સાંભળીને અંશની આંખમાં આંસુ આવી ગયા આખી જોયેલા સપનાના મહેલને તૂટતો દેખાયો તે તેની મમ્મીને આજીજી કરવા લાગ્યો મમ્મી જવા દેને હું મારું પૂરું ધ્યાન રાખીશ મને લંડનમાં ભણવાનો મોકો મળ્યો છે મને જવા દેને પણ આભા એકની બે ન થઈ અંશ નિરાશ થઈ રોતો રોતો ક્લાસ તરફ જવા લાગ્યો ત્યારે જ સાયન્સિક આવ્યા હતા તેમને તેને કહ્યું કે ભલે હમણાં તારી મમ્મી ના પાડે છે પણ ભવિષ્યમાં ક્યારે પણ આગળ ભણવાની ઈચ્છા થાય તો આ મારું કાર્ડ છે તું જરૂર આવજે હું તને બધી જ હાલતની હેલ્પ કરીશ અંતે અંશે રોતા રોતા થેન્ક યુ કહીને કાર્ડ પોતાના ખિસ્સામાં રાખી દીધું ક્લાસમાં બધાને ખબર પડી ગઈ કે અંશ હવે લંડન નથી જવાનો કારણ કે તેની મમ્મીએ ના પાડી છે આથી રિસિસમાં આખો ક્લાસ તેને ચીડવવા લાગ્યો અંશ હજુ નાનો કિકલો છે હજુ મમ્મીના ખોળામાં રમે છે જીપ ગાડીને અંગૂઠો બતાવવા લાગ્યા અંશ તો નીચું મોઢું કરીને સાંભળતો રહ્યો અને રોતો રહ્યો ઘરે પહોંચીને પણ સીધો તેના રૂમમાં જતો રહ્યો બપોરે આભાએ જમવા માટે કેટલી વાર બોલાવ્યો તો પણ રૂમ બંધ કરીને બેસી રહ્યો આભા પણ જમી નહીં અને તેના રૂમની બહાર રોતી રોતી બેઠી રહી આજે સુદેશ આવ્યો ત્યાં સુધી બંને એમ જ હતા સુદેશે ખૂબ જ પ્રેમથી સમજાવી અંશનો દરવાજો ખોલાવ્યો અને આભાને પણ સમજાવટથી સ્વસ્થ કરી અને ત્રણેય સાથે જમવા બેઠા અંશે ચૂપચાપ જમી લીધું અને પોતાના રૂમમાં જઈને સૂઈ ગયો બીજે દિવસે સવારે પણ પોતાની રીતે તૈયાર થઈને સ્કૂલમાં જતો રહ્યો આબાને થોડા દિવસમાં બધું પાછું બરાબર થઈ જશે સુદેશ પણ નાસ્તો કર્યા વગર જતો રહ્યો આથી આબાએ પણ નાસ્તો ન કર્યો ધીમે ધીમે બધું થાળે પડતું હતું પણ હંસનો નિશ્ચય દઢ હતો બહારથી સ્વસ્થ લાગતો પણ અંદરથી તેના મનમાં લંડન જવાનો વિચાર સતત સતાવતો હતો તે ખૂબ જ ખંતથી ભણવા લાગ્યો અને દસમા ધોરણમાં અવ્વલ નંબરે પાસ થયો સાયન્સ લાઈન લીધી અને કોલેજમાં પણ બધા વર્ષે અવ્વલ નંબરે પાસ થતો આવ્યો સાથે સાથે તે ઘરમાં કોઈને ખબર ન પડે તે રીતે લંડન જવાની બધી તૈયારી સાથે સાથે કરતો હતો તેનો પાસપોર્ટ પણ તૈયાર હતો તેથી તેની રીતે બધી તૈયારી કરી લીધી હતી દર મહિનાની મની મળતી તે વાપરતો નહીં બધી ભેગી કરી નાખતો એટલે ભેગા કરેલા પૈસા પણ સારા પ્રમાણમાં હતા હવે ફક્ત રિઝલ્ટની રાહ જોવાની હતી લાસ્ટ યરમાં તે કોલેજ ફર્સ્ટ આવ્યો તેના પપ્પાએ તેની ખુશાલીમાં મોટી પાર્ટી રાખી તે બધાને ખૂબ પ્રેમથી મળ્યો રાત સુધી મમ્મી પપ્પાની સાથે રહ્યો પછી જેવા મમ્મી પપ્પા પોતાના રૂમમાં સૂવા ગયા પછી થોડીવાર રહીને એક ચીઠી લખીને ડાઇનિંગ ટેબલ પર મૂકીને પાછળ જોયા વગર સડસડાટ ઘરની બહાર નીકળી ગયો બીજે દિવસે સવારે આભા અને સુદેશ ચા પીવા બેઠા ત્યારે તેનું ધ્યાન ફૂલદાનીની નીચે દબાવેલી ચિઠ્ઠી પર પડ્યું ચિઠ્ઠી વાંચીને આભા તો ત્યાં જ બેભાન થઈ ગઈ ઝડપથી આભાને સંભાળી લીધી અને તેને રૂમમાં સુવડાવી અને પછી ચિઠ્ઠી વાંચી તો તેની આંખમાંથી આંસુ આવવા લાગ્યા ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હું લંડન ભણવા જઈ રહ્યો છું મારી કોઈ જાતની ચિંતા ન કરતા મને ડર હતો કે તમોને પૂછીને જઈશ તો તમો નહીં જવા દો આથી તમને જણાવ્યા વગર નીકળી ગયો છું તો માફ કરશો મારું સપનું પૂરું થાય તેવા આશીર્વાદ આપજો મને પ્લીઝ શોધવાની કોશિશ ન કરતા આભા ધીરે ધીરે ભાનમાં આવી રહી હતી તે રડતા રડતા સુદેશની માફી માંગી રહી હતી મેં પહેલા જ હા પાડી દીધી હોત તો મારો દીકરો આમ ઘર છોડીને ન જાત આપણને તેના સમાચાર તો મળતા રહે હવે તો તેને શોધવાની પણ ના પાડી છે હવે કઈ પણ પગલું વરસું તો દીકરો સાવ ખોઈ બેસીશું સુદેશે કહ્યું સાચી વાત છે આટલા વર્ષોથી તે મનમાં કેટલો રિબાતો હશે આપણે પુત્ર મોહમાં તેના મનને ન સમજી શક્યા કહેતા કહેતા સુદેશ પણ રડવા લાગ્યો બંનેનું જીવન સાવ સાવનીરજ થઈ ગયું જાણે શરીરમાંથી ચેતના હણાઈ ગઈ હોય તેવું થઈ ગયું આભા બનાવ માટે પોતાને જવાબદાર માનતી હતી તેથી મનોમન હિચક્યા કરતી હતી અને તેની આંખોના આંસુ સુકાવાનું નામ નહોતા લેતા સુદેશ પણ ફેક્ટરીઓનું કામ મેનેજરને સોંપીને લગભગ આભાની દેખરેખ રાખવા ઘરે જ રહેતો હતો તે પણ મનથી મૂરજાઈ ગયેલો હતો પણ આભા માટે સ્વસ્થ રહેવાની કોશિશ કરતો હતો રોજ આભા અંશના રૂમમાં જઈ તેના કપડાં સરખા મૂકતી કપાળ ગોઠવ્યા જ કરતી આખો દિવસ અંશના રૂમમાં જ કાંઈ ને કાંઈ કરતી રહેતી આથી સુદેશને વિચાર આવ્યો કે જ્યાં સુધી આ બંગલામાં રહીશું ત્યાં સુધી અંશની બધી યાદો આભા સાથે વીંટાયેલી જ રહેશે સુદેશે બીજો કિનારે એક આલીશાન ફ્લેટ ખરીદી લીધો અને ફ્લેટમાં રહેવા આવી ગયા માટે તે રોજ સાંજે આભાને કિનારે બેસવા લઈ આવતો આભા તો સદાય અંશના વિચારોમાં ખોવાયેલી રહેતી અને રેતીમાં હાથ ફેરવ્યા કરતી

પણ આભાના મનમાં ડર પેસી ગયો હતો દિવસે ને દિવસે તેનું શરીર સુકાવા લાગ્યું અને ધીમે ધીમે સાવ પથારી વસ થઈ ગઈ સુદેશ મનોમન મૂંઝાતો એક બાજુ અંશની યાદ તેને ખૂબ જ આવતી હતી પણ આભાને કારણે પોતાનું મન હળવું કરી શકતો ન હતો અને બીજી આભાની ચિંતા દુનિયાભરના ડોક્ટરોને આભાને બતાવવી જોઈ પણ કંઈ ફરક ન પડ્યો એક દિવસ તે મનોમન ખૂબ જ મુંજાતો હતો તેથી દરિયા કિનારે લઠાર મારવા નીકળ્યો અને જ્યાં તે બેસતા તે જગ્યા જઈને બેસી ગયો તેનાથી થોડી આગળ એક યુવતી બેઠી હતી તેના હાથમાં એને કંઈક બ્રેસલેટ જેવું ચમકતું જોયું તેને કુતુહલ થયું અને નજીક જઈને જોવાની કોશિશ કરી જોયું તો આભા જેવું જ બ્રેસલેટ હતું તે યુવતી પાસે ગયો અને પૂછ્યું બેટા મને તારું બ્રેસલેટ મને જોવા આપીશ યુવતી તો મૂંઝાઈ ગઈ અજાણ્યા માણસને બ્રેસલેટ કેવી રીતે અપાય અને તે પણ આટલું બધું મોંઘું તે હજુ વિચારતી હતી ત્યાં તેની સાથે જ યુવક હતો તે આવી ગયો સુદેશ ઊંધો ઊભો હતો તેથી તેનું ધ્યાન ન હતું પણ પેલી યુવતીએ કહ્યું કે આ ભાઈ મારું બ્રેસલેટ જોવા માંગે છે સુદેશે પાછળ જોયું તો જુદા જ રહી ગયો સુદેશની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી સામે યુવકની પણ તે જ હાલત હતી બંને એકબીજાને જોરથી ભેટી પડ્યા જાણે ક્યારેય જુદા જ ન પડવાના હોય સુદેશે કહ્યું બેટા હંશ ક્યાં હતો આટલા વખતથી અમારી આંખો તને જોવા તરસતી રહી હતી કહેતા કહેતા તેના માથાને માથે માથે હાથ ફેરવતો હતો અંશ પણ પપ્પાની હુંફમાં સમાઈને નાના બાળકની જેમ રડતો હતો પપ્પા તમને લોકોને એક મહિનાથી શોધું છું બંગલામાં તમે ન મળ્યા માળીને પૂછું તો તેને પણ ખબર ન હતી રોજ સાંજે ચોપાટીના દરિયે તમને શોધવા આંટા મારતા આજે પહેલી વાર જ હું આ દરિયે આવ્યો છું સુદેશે પૂછ્યું આ બ્રેસલેટ અંશે કહ્યું આ બ્રેસલેટ મારી મમ્મીનું જ છે એક ઝવેરીની દુકાનમાં ચેન લેવા ગયો હતો ત્યાં મારી નજર બ્રેસલેટ પર પડી હું તરત જ ઓળખી ગયો મને હવે તમારી ભાળ ઝડપથી મળશે તે વિચારે મેં દુકાનદારને પૂછ્યું આ બ્રેસલેટ તમારી પાસે ક્યાંથી આવ્યું પહેલાં તો દુકાનદાર મારી સામે જોવા લાગ્યો પછી તેને બધી હકીકત જણાવી ત્યારે તેમણે કહ્યું આ બ્રેસલેટ એક મુસ્લિસ જેવો માણસ આવીને વેચી ગયો એના સારા એવા પૈસા આવવાથી તે રાજીના રેડ થઈ ગયો ત્યારે સુદેશે કહ્યું હું તારી મમ્મીને રોજ સાંજે દરિયા કિનારે બેસવા લઈ આવતો એમાં એક દિવસ એના હાથમાંથી બ્રેસલેટ નીકળી ગયું એક તો તારો આઘાત હતો એમાં બ્રેસલેટનો આઘાત પડ્યો અત્યારે તારી મમ્મી સાવ પથારી વસશે સાંભળીને એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને કહેવા લાગ્યો પપ્પા મને ઝટ મમ્મી પાસે લઈ જાઓ યશા ચૂપચાપ ઊભી ઊભી બધું સાંભળતી હતી તે સમજી ગઈ કે આ હંસ ના પપ્પા છે તેની આંખમાં પણ આંસુ આવી ગયા બ્રેસલેટ કાઢીને સુદેશના હાથમાં દઈ દીધું ફ્લેટ તો સાવ સામે જ હતો તેથી ત્રણે જણા તરત જ પહોંચી ગયા સુદેશ એ બંને જણાને પહેલા બહાર ઊભા રાખ્યા અને પછી અંદર ગયો અને આભાને ધીમે રહીને બધી વાત કરી આભા તો હરકની મારી બેઠી થઈ ગઈ સુદેશે તેની બ્રેસલેટ પણ દેખાઈ તે એકદમ ઊભી થઈ અને મંદિર તરફ ચાલવા લાગી મંદિરમાંથી પૂજાની થાળી લઈ તેમાં બ્રેસલેટ મૂક્યું અને દરવાજા તરફ ચાલવા લાગી અંશ તેને જોતો જ રહ્યો આ ભાઈ પહેલા અંશ અને યશાની આરતી ઉતારી અને અંદર આવવા કહ્યું અને પછી આ ભાઈએ યશાના હાથમાં બ્રેસલેટ પહેરાવ્યું અને કહ્યું કે આજથી જ અંશ તારો યશા શરમાઈને અહીં અંશની સામે જોવા લાગી અને આખો પરિવાર એક સાથે રહેવા લાગ્યો દોસ્તો કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ મિત્રો કવિ કાગ લખે છે દુલાભાઈ કાગ કે મોઢે બોલું માં અને મને હાચે નાનપણ સાંભળે મોટપની મજા મને કડવી લાગે કાગડા મોટા કરી માં તે અમને ખોળેથી કહતા કર્યા ફરી તારો ખોળો ખૂંદવા મને કરંદે બાળક આગડા મિત્રો કહાની તમને ગમી હશે તમે મા વિશે શું કહેવા માંગો છો મને કોમેન્ટ કરીને જણાવજો જય હિન્દ જય ભારત